પત્રકારો અને પોલીસનો નાતો ખૂબ ગાઢ રહ્યો છે. કામગીરીની વાહવાહી લૂંટવી હોય કે ઘટના પાછળની હકીકત જાહેર કરી અથવા તો છુપાવીને લાભ લેવો હોય, આ તમામ ખેલ ખેલવા પોલીસ અધિકારીઓ પત્રકારોનો સહારો મેળવે છે. ત્યારે સરહદી વિસ્તાર વાવ થરાદ અને બનાસકાંઠામાં લકી ડ્રો યોજીને કરોડો રૂપિયા ખંખેરવાના જેમના પર આરોપ છે તેવા અશોક માળી પાસે એક ઉત્તર ગુજરાતના નામાંકિત દૈનિક પેપરના કથિત પત્રકારે ડ્રો સંચાલક પાસે અઢી લાખ પડાવ્યા હોવાનું કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. જો કે સમગ્ર મામલે પોલીસ બેડાના ઉચ્ચ અધિકારીની પણ સંડોવણી હોવાનું ચર્ચાસ્પદ છે. સમગ્ર મામલે વાત કરવામાં આવે તો કથિત પત્રકારે સૌપ્રથમ પોલીસ મથકે જાગૃત નાગરિક બની ડ્રો સંચાલકો સામે અરજી આપતો અને ત્યારબાદ કથિત પોલીસ ઉચ્ચ અધિકારી અને પત્રકાર મળીને સમગ્ર ડ્રો સંચાલક પાસે તોડબાજી કરતા હોવાનું પણ લોક ચર્ચા ચાલી રહી છે. જો કે આ ડ્રો મામલે પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી હતી, પરંતુ તોડબાજીના કાંડમાં પોલીસની પરોક્ષ સંડોવણીને નકારી શકાય તેમ નથી. જો કે સમગ્ર કાંડમાં ગત રોજ આગથળા પોલીસ મથકે ડ્રો સંચાલકના વિરુદ્ધમાં કથિત પત્રકારને જાનથી મારી નાખવા તેમજ પરિવારના સભ્યોનું અપહરણ કરી મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. જો કે આ સમગ્ર મામલે જોઈએ તો ડ્રો સંચાલક અશોક માળી, કથિત પત્રકાર તેમજ પોલીસના સામે અનેકો સવાલ ઊભા થયા છે, જેવા કે શું ખરેખર અશોક માળી પત્રકાર અને પોલીસ કાવતરા કરી બદનામ કરી રહ્યો છે, કે શું કથિત પત્રકારે ખરેખર પૈસા લીધા છે અને ખરેખર પૈસા લીધા છે તો તેમાંથી પોલીસને કેટલા આપ્યા? જો પૈસા લીધા છે તો આ વિસ્તારમાં અનેકો ડ્રો થયા છે, તો શું અનેકો ડ્રો સંચાલકો સામે ડ્રો કાંડના નામે પત્રકારે પૈસાની કેટલી ઉઘરાણી કરી હશે, તેવા અનેક સવાલો લોકોમાં ઉદ્ભવી રહ્યા છે. બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં થતા ડ્રો અને સંચાલક અશોક માળી અને કથિત પત્રકાર સામે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી આ મામલે નિષ્પક્ષ તપાસ કરાવે તે જરૂરી બન્યું છે.
ઓળખો તમને?
ના જોયા પહેલી વખત ચહેરાથી ઓળખો.
તમે જેમ ફોટા બોટા તમારે ચહેરા તો ઓળખતા એવું છે મોમાં કે ભાઈ જો આપણે વહીવટ કર્યો તમને અઢી લાખ, બધી બધી વસ્તુ ઓકે રેડી, મોમાં બધી વસ્તુ ઓકે કરી. એ પછી કે સિંગલ દિવસ એવો નથી કે મારું ના છાપ્યું હોય ડ્રોન. આ પરમ દિવસે તમે છાપ્યું એના ફોટા શીખ્યા, પછી આ રીત તમારે તકલીફ કઈ જગ્યાએ પડે એમ. હવે એનો અઠ્યાવીસ તારીખે ડ્રો છે અને તમે ભૂમા ચોખ્ખી વસ્તુ છે ને, આપણે કશું એક એક ટકો ન છાપવાના, આપણે તો બધી વહીવટ વહીવટ કર્યો ભરતભાઈ, અને પછી આ વસ્તુ થઈ ઓકે.
જે હોય એ
તમે તાર મારા મને એક જ વસ્તુ કીધું, મને કે વિક્રમભાઈ હું પૈસા નહીં આપું, તો પૈસા પાછા આપો છે નહીં.
એટલે આપણે આપણે એક આપણે આપણે ચોખવટ છે નહીં થઈ હતી છે કે તમારે એમને એમનો ડ્રોનો ન છાપવો તો કીએ દાડે એક જ આ છેલ્લે હમણાં એ કટિંગ બે નિર્મલપુરીના કારણે કરીને અમારે કરવું પડ્યું.
પણ વળી સાંભળો તો ખરી, પણ નિર્મલપુરી ખરું કરીને હું તમને એવું કહું છું,
પણ રૂપપુરી નિર્મલપુરી ધારો ગમે એ ગમે તે સ્ટેટમેન્ટ આવતા હોય તો એ તો ન ચાલે ને યાર.
હા
એ તો થોડું કઈ એના હાથ કરીને કઈ
વડીલ વસ્તુ હાવ તમે સાચી કરી, પણ એમ નહીં, પરંતુ તમે તમે સાફ સાફ ના કર્યો તો ડ્રો થઈ ગયો આઠ તારીખે.
આની તો અને ચો છાપ્યું જ એમ બીજું ઘરનું આ ભાઈના નામનું કઈ દાડે છાપ્યું?
હું જ કટિંગ લાવ્યો મારા ઉપર કટિંગ નાશ નાશ કરી.
બીજા કયા દાડે તમે એમ કહો કે આ ભાઈના નામનો વ્યક્તિગત કયા દાડે છપાણું?
પણ એના ફોટા શીખાયું તો પછી બીજું તો
ઈ તો હવે આવ્યો ને નિર્મલપુરીમાં આવ્યું કાલે પરમ દાડે. ડ્રો તો પટી ગયો ને, ડ્રો તો પટી ગયો ને મોરથલ વાળો.
પછી કે વિક્રમદાસ તમને શું કહું, તમે તાર અહીંયા વ્યવહાર ના કરવો તો
ચો પટ્યો ચો પટ્યો
હા, એટલે પણ એ ડ્રો નો મૂળ તારો હિસાબ તો તમારો થઈ ગયો ને. હવે તમે પોસ્ટપોન કર્યો, આગળ લઈ ગયા.
ક્યાં પટ્યો? હા, પણ તમને એમના દિવસે મેં વિક્રમભાઈ શું કીધું કે ડ્રોના નોમ ઉપરથી ભરતભાઈ કો ઉતરી જાય.
હમ આપણે એ જ કીધું હતું.
હા, અને
અને હજી કીધું કીધું ડ્રો થશે તો હજી કીધું ઊભા છે.
એટલે ડ્રો એટલે કેના ડ્રો ના નામ ઉપરથી ઉતરી જાય?
વાલેરનો કઈનો ભાઈ દોમા રામપુરાનો મારો હતો ને,
આપણે બધા કાગળ તમે અહીંયા કરીને બેઠા કીધું આ વાતનો પથરો મેલવાનો હતો.
ડ્રો ના નામ ઉપરથી ઉતરી જાય એટલે ડ્રો ન થવો, આ એમના ડ્રો થાય એનાથી અમને વધો ન હોવો જોઈએ.
દો દોમા રામપુરાનો મારો નહીં, દોમા રામપુરાનો મારો નહીં, તમે સાપ્યો ને એમાં શું?
એટલે પણ એમાં તો નિર્મલપુરી નિર્મલપુરી આડે ધડ બોલે જ ને.
પણ નિર્મલપુરી ગમે તે નોમે તો મારે આવે ને, નોમે તો મારે આવે ને.
અમારે નિર્મલપુરી થી મતલબ છે. એ તો નિર્મલપુરી આવશે, નિર્મલપુરી કે છે, નિર્મલપુરી બોલશે ને.
હા ભાઈ, કોણ હજી આવ્યો નહીં મારે?
નિર્મલપુરી ચોથી બોલે, વાલેરનો આયા નિર્મલપુરી બોલે, ભાઈ બાબા બોલ્યો, હું બોલ્યો.
આવે આવે.
જે ડ્રો તો મારો હતો ને, ફોટો મારો ભેગો આવ્યો એને.
ભરતભાઈ આમાં એવું છે, ભરતભાઈ વસ્તુ જેવી છે ખબર છે, આપણે યાર વ્યવહાર કરીને પછી એનો ફોટો આવે તો પછી વસ્તુ ખોટી પડે.
વ્યવહાર એટલે એમાં એવું છે, જો ગમે તે થાય તમારા વ્યવહાર એટલે આપણે ઈ દાડાની વાતનો આ ભાઈના નામનો, અશોકભાઈ માળીના નામનો કોઈ દાડો ચોય લખ્યું નથી.
બોલો તમે પણ ભરતભાઈ એવું છે તો
પરમ દિવસે માત્ર ને માત્ર નિર્મલપુરીએ એમ કીધું કે મો હાચો છું, મો હાચો છું અને આ બધા બાકીના બધા કે આ ખોટા છે, એટલા માટે કરીને
બીજા ડ્રો વાળા ચા કોઈને પૈસા આલીને તૂટી જવાના હતા. એટલે નિર્મલપુરી એવું કીધું મને અઢી કરોડ નથી મળે.
આપણા આગળ નથી કીધું, પણ એને બીજા આગળ એવું કીધું મને કોઈ રૂપિયો આવ્યો નથી, મારી જવું માત્ર એમ પોતી દે કે આવું બોલ્યો બાપજી. અને મારા નામથી કીધું છે એમણે ભાઈ આગળ કે આ ભાઈને કે મારી જવું માતા પોતી છે એટલે આરોગીના બધું થયું જ છે કે મને બોલ્યા એ પ્રમાણે પૈસા આલ્યા નથી અને હું ખોટો બદનામ થયો હતો.
હું તમને શું બોલું છું,
તમે કીધું પણ મારે તો એવું કઈ કહેવાય નહીં કે વિક્રમભાઈ મને કીધું એવું તો મારે થોડું હોમે વાળાને કહેવાય. હું તો એમ કહી ના શકું કે ના હોય તો એમ નથી, પણ એ તો મને કેપીનો કેપીનો મારે કેપીને મને પહેલા પહેલા દાડા કેપીનો ફોન આવ્યો તો મને ડાઉટફુલ હતો કેપી મને કેમ ફોન કર્યો છે, બરાબર.
પૈસા તો આપ્યા એટલે આપણે કેપીમાં ભેગા ભેગા આપણે કેપીમાં તો
પણ કાલે મારે કેપી થી પરમ દિવસે વાત થઈ ત્યારે કેપી આવી વિગતવાર વાત જ પાસે કરી છે.
શું કરે એટલે પૈસા મળ્યા ના?
ઈ તો જે કરી શું કરી એટલે કઈ વાત ના, પૈસાની વાત કેપી નથી કરી, એ બીજી બધી વાતો બીજી બધી વાતો હતી ઇન્ટરનલ છે.
પૈસા મળ્યા બીજી વાત હમ ઇન્ટરનલ હશે કે ભાઈ આ પૈસા કદાચ ગૌશાળામાં નહીં નાખ્યા હોય, આવું બધું હશે કદાચ એમને.
પણ મૂળ એમાં એવું છે કે જો ધ્રુવપુરીએ પૈસા અશોકભાઈ માળી પાસેથી લીધા હોય તો તો નિર્મલપુરીએ ફોમો લાદવાના બદલે શરમ આપવું જોઈએ ને.
હા,
તમે એક તો હું તો જે લીધા હોય, તમે અઢી કરોડ લીધા, દોઢ કરોડ લીધા, બે કરોડ લીધા, જે લીધા એમણે, પણ તમે એમ કહો છો કે આર્યા ખોટા છે હું અમે હાચા છો, તો ઈ તો ખોટું છે ને.
ગૌશાળા નામે લીધા.
એક તો તમે તમારો ધંધો તમે કરો
એ તમારો વિષય. હવે હું તમને શું કહું છું ખબર ભાઈ, જો મોમાં જો અશોકભાઈ ચોખ્ખું કર્યા છે, હું તને પૈસા નહીં આલું, મારું તમે છાપ્યું, મેં તમને ન છાપવાના પૈસા આપ્યા હતા, તમે તમને પૈસા પાછા આલ દો, હું પાછા આલ દો, વાત થઈ જાય પૂરી. રેડી? તમારે આજથી એનું જે છાપવું હોય શું તમારે રેડી ભરતભાઈ?
એ તો બધું પૈસાની વાત એવી છે ને કે એ ભાઈનો જે દાડે તમે આલી છે ને એ દાડની વાત અમે બધાનો હિસાબ જે કરવાનો હતો ને એ કરી દીધો.
હું તમને એ જ કહું છું કે હું કોઈ દાડો પાછો ના આવું, પણ ભરતભાઈ જુઓ ચાર પાંચ લાખ લાઈન મારા
પણ વાત એટલી છે કે જો ધારો કે તમે હવે તમે મને કહી જાય ને કાલે તમે મને નેસે ઉભા રહીને ગાળો બોલો તો એમ કરવાનું, કોઈ બધો નહીં એમ કરવાનું.
તમે કોને ગાળો બોલી?
તો નિર્મલપુરી થાય, નિર્મલપુરી એમ કે ખોટું
નિર્મળ પૂરી માં ગયું એને તમારે જે કરવું કરો, તમે આનો વહીવટ પટાવો, બીજી બધી વાત કરું બધું ઓકે બધી.
આ આના હારું કરીને તો અહીંયાના ગામમાંથી દસ જણાએ ફોન કર્યા છે, બરાબર, સહીઓ કરવા હારું કરી, છતાં આપણે તો કદાચ નોમી નથી લીધું.
હમ તમતાર હું તમને શું કહું છું, ધણી એવું કહેરો છે કે મારા ઉપર તમારે જે કરવું હોય છૂટ, મારો અઠ્યાવીસ તારીખે ડ્રો છે, તમારે જે કરવું ન કરવા દેવું હોય તો છૂટ.
હવે એ જો એ એમના અંગત વિષય છે, કરવા દેવો ન કરવા દેવો.
હમ
એમના અહીંયા આ વખતે જે લકી ડ્રો હતો અઢાર તારીખનો, એ ડ્રોમાં આપણે વારોતરી સાહેબને સિંગલ કીધું નથી, આપણે સિંગલ મેસેજ સાહેબ નથી કર્યો, બરાબર.
હમ
પણ હવે ધારો બીજા ડ્રો થાય એ તો ડ્રો આપવા જ પડે ને,
પણ પણ એમ નથી કીધો, આનો ડ્રો થયો હોત ને તો તમને ફાયદો ઘણો હતો, બીજા ડ્રો વાળા તો શું દેવાના છે એમાં?
ના દેવાના નથી તારે. આપણે એમ કે ડોય ખાવાની દે આલે, ડોય ક્યાં જોઈએ કે છો ભલે ફાયદા દે.
હા, પણ એ તો એ ફાયદા નહીં મળી જાય.
એ એમનો અંગત
બીજા ના થાય તો આપણો ચોથી થાય,
હે
બીજા નો થાય આપણો ક્યાં જાય?
બીજા ના થાય તો આપણો ચોથી થાય.
આપણો
ના બીજા
અને પહેલ પ્રથમમાં તો હું તમને વાત કરું ભરતભાઈ, તમને ખોટો લાગશે કદાચ, બાકી તમે એક બ્રાહ્મણ છો અને આ જે મોતકો જે તે સેવા થતી હતી, ગૌ સેવા થતી હતી, આની અંદર તમે જે પગ ઘાલે ને આ બધી વસ્તુ બંધ કરાઈ છે ને, આનું તમને પાપ તો લાગશે જ. આ તમને કહું હું, આનો સો ટકા આમાં કેટલો ખોટો કર્યો ને, આમાં તમે કેટલો ખોટો કર્યો
પાપ પુણ્ય પાપ પુણ્યનો હિસાબ પાપ પુણ્યનો હિસાબ તમારે
હલો અશોકભાઈ,
ને એ મને દેખાય. મારા હાથથી મેં ચાર કરોડ રૂપિયા ગૌશાળામાં આલ્યા, એ દેવાના બંધ કરાયા તમે મોમાં. મેં ચાર કરોડ તો આલ્યા ને ગૌશાળામાં,
એ તો ગૌશાળા વાળા લે છે, પણ ગૌશાળા આપણે
એ તો ગૌશાળા વાળા ભાઈ
તો ગૌશાળા વાળા
વાવતા ન
રામપુરા એમ નહીં, રામપુરા રામપુરા ગૌશાળા રામપુરા
લે, ગાયાના નામે લે, ગાયાના નામે લે, એ તો ગાયાના નામે લે. તમે અઢી કરોડ શેના નામે, અઢી લાખ શેના નામે લીધા? તમે તો આ તમે શેના લીધા?
એ તો અમે ખોટું ખોટું કરવાના બંધ કરાવવાના.
એક મિનિટ એક મિનિટ.
ના ના, ગોળની વાત કરો, તમે
હા હા
ધારો
લો ને બધા લે, તમે લો, કોઈ દૂધથી
હા,
કોઈ કોઈ કોઈ
ધોવેલો નથી,
વડીલ બે પટેલ મારો
કોઈ કોણ લે?
દૂધથી ધોવેલો કોઈ નથી.
ધારો અઢી કરોડ લીધા અહીંયા ગૌશાળા ગાયો કેટલી રામપુરા,
એને નકરકની એને લીધા તો ગૌના નામે તો એને પોકે ને, આપણે શું લેવા દેવા?
તો પણ અમારે ઈ જ ને. તો ધારો કાલે કોઈ દારૂ વાળો હોય, દારૂ વાળો કે હોય કે અમે અમે પૈસા આલી કે ગૌશાળામાં એટલે દારૂ વેચવા દેવાનો.
હા,
વડીલ વડીલ આપણી તો એટલી ઈચ્છા હતી મોમા મોમા ભાઈ ભરતભાઈ, અમાર તો મારી તો એટલી, મારે તો કોઈ સ્વાર્થ નહીં તમારો, મારી એટલી કે ભાઈ ગાયના નોમે ફૂલ ને તો ફૂલની પોખડી મોમા જતી હતી.
એ ગાયો લઈને બેઠા, ચારસો ગાયો લઈને બેઠા, એને ગાયા નામે લીધા તો એને પોકે. હા,
અરે મોજમાં એમ ગૌશાળા નોંધી આલે, પણ ગૌશાળા નોંધી આલે, ગૌશાળા ટ્રસ્ટમાં નોખતા નથી.
હવે
મેં એને કીધું પેલો મારા ખાતે
હવે ધારો કેમ કે કે ગૌશાળામાં અમે આવતા હતા, લેટેસ્ટ ચાલો ડ્રો આવ્યો મોરતર વાળો, એ કેના નામે કર્યો તમે? એ તો શરૂઆતમાં તમારે સ્ટેન્ડ બનાવવાનું હોય.
આમાં
હું એમ કોઈ કોઈ પણ કામ કરવાનું હોય ને તો પહેલા શરૂઆતમાં સ્ટેન્ડ બનાવવાનું હોય.
મજબૂત થાય એમ.
હા, એ તો તમે ધારો શરૂઆત કરી નાખો
પણ આની બચારાની જે કઈ જે હતી ને અત્યારે સિત્તેર એસી લાખ રૂપિયા માથે.
હાલ અમે એસી લાખના હેઠે બેઠા છો, એસી લાખના હેઠે હાલ.
હા ભરતભાઈ
અને આ ડ્રો થયો તો અમારો કોઈક ભલો થાત.
ભલો તો
તો એ હવે
આની અંદર
મતલબ આમાં
તમારે એમ નહીં, તમારો આ ડ્રો
માઇનમાં માઇન તમે પહેલી અરજી તમે કરી, તમે વારોદરિયા સાહેબ પાસે કરાવી, છતાંય મો તડીપારમાં હતો.
તમે હજાર
આ મારા ભાઈને મેલીને મેં તમને અઢી લાખ રૂપિયા દેરાયા અને તમે છતાંય જપ્યા નહીં.
તમારો અઢી લાખનો તમારો આ ડ્રો રહ્યો, તમારો આ ડ્રો રહ્યો, તમારો આ ડ્રો કોણે બંધ કરાયો?
હા, તમે પહેલી જ અરજી તમે કરી,
હા, તમે તમે આ જો પહેલી અંદરની વાત નથી કરો.
અમારી ઓતરડી એટલી બળે ને ભરતભાઈ, હું તમને કહું, અમારી ઓતરડી એટલી બળે ને કે તમારે ખરેખર બતાવશે.
ઈ તો ભલે બળતી, ઈ તો ભલે બળતી, ઈ ભલે બળતી, ઈ ભલે બળતી,
હું તમને કહું, જો હાચા હૃદયથી અમે સેવા કરતા છો ને તો તમને બતાવશે.
ઈ ભલે ઈ ભલે બળતી, એનાથી કોઈ વાંધો નથી.
હું ચોખ્ખો કહું. હા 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 બસ.
ભલે બતાવતો, એનાથી મને કોઈ ચિંતા નથી, એની મને કોઈ પડી નથી.
હા, તમે મારે પર જઈને કેસ કરાવ્યો મારા માથે, એનાથી વધારે શું કર્યું?
બરાબર? હા,
અને પાછા મારા પાસે અઢી લાખ લીધા, પાછો છાપવાનો ચાલુ. અલા થોડી તો લાજો લાજો યાર.
શેની રાજધાની હોય
ભરતભાઈ કેવું છે સાંભળો, હવે આ વાત ઉપરથી અશોકભાઈ
તો એક દાડો તમે છાપવાનો છોડ્યો નથી.
એ જાણે, ક્યાં જાણે.
તમે ઉતરી જાઓ. ભાઈ અશોકભાઈ, આ વાત ઉપરથી તમે ઉતરો. મોમા તમે તો મોમા હમ
તમારે મને ફોસી દેરાઈ દેજો, ફોસી દેરાઈ દેજો, ગોળી મારવી તમારો ઓફિસમાં બેઠો હું, ઠીક છે? મારા અઢી લાખ રૂપિયા હું વિક્રમ તમારે હાલવાનો નથી. અને વધારે કોઈ ટોર્ચર થયો
આ તો કોઈ નહીં તો.
હવે તમે તાર હંભળો,
તો હું તમારી ઓફિસમાં કહી દઉં, હું ડાયરેક્ટ નહેરમાં જઈને પડવાનો હું, આ તમને કહી દઉં
હા, કોઈ વાંધો નહીં,
હંભળો તો ખરી.
હું.
કોઈ વાંધો નહીં.
કારણ કે હું નકે તો એસી લાખના હેઠે અને બીજા નંબરમાં ટોર્ચર ઉપર ટોર્ચર,
તમે મોમા જો મોમા ભાઈ હંભળો તો ખરી. મોમા ભરતભાઈ ન છાપ્યો તો કઈ
હા,
એવો તો યાર શું કોઈ.
ઉભા તો ખરી તું બે મિનિટ ઉભા તો ખરી, વાત તો ઉભા મોમા જો
હા,
કોઈ વાંધો નહીં.
ન છાપ્યો તો ભરતભાઈ મોય નાખો કે ભાઈ વાત પૂરી થઈ ગઈ. છાપ્યું એટલે આપણે પૈસા પાછા દેવા પડે. ભાઈ જો આપણે પૈસા છાપ્યું એટલે પૈસા પાછા દેવા જ પડે, એમાં કોઈ બીજી વસ્તુ છે નહીં. શું કહેવું
છાપ્યો એટલે શેના ધારો શું શેના પૈસા કોઈ પણ.
ભરતભાઈ, આ તમે ડ્રોપુરા વાળું નતું છાપ્યું તો એટલે કે મેં તમને કીધું કશું મારો ત્રણ દિવસે ઉલટી છે. તમે બીજું બીજા કોઈ ડ્રોન હતું તો મેં તમને કીધું ઉલા સાચવજો જો કે ઓકે, પણ વસ્તુ આ જો ભરતભાઈ
હા, એમાં અમે શું કીધું તમને? હા, તો પછી પણ ધારો કે નિર્મલ બોલે તો લખવું જ પડે ને, એમાં શું છે?
હવે ભરતો હતો મેં આમાં શું લીધું, આ બધું આવ્યું નહીં, મેં કીધું કેમ આવું કરો, બધું રામપુરા એટાનો ડ્રો છે.
હા,
મને કે મેં કીધું એવું છે પણ પેલાનો સાચવી લેજો ને. તો પછી પોતે ઓકે લાગ્યું. મેં કીધું હવે કોઈ ના આવે ભરતભાઈ.
રામપુરાનો કેસ ઊભો થાય એમાં પહેલો મારા ઉપર થાય, નિર્મલપુરીનો બીજો નો હોય, હા મારા ઉપર થાય.
હમ તે હવે જો રામપુરા વાળું તમે જે કરશો કે નહીં, હવે એના એના ઉપર એફઆઈઆર બેફઆઈઆર થાય તો એના ઉપર જ થવાનું. તો આનો વાત મારે એક વાત
એમાં એવું છે ભાઈ, મારી વાત સાંભળો.
અને તમે પ્રયત્ન નહીં કોઈ બાકી નહીં છોડ્યા, બધી એફઆર કરાવવાના.
હા
નિર્મલપુરી પાસે જઈને એ કેસ કરાવવા માટે તમે યાર હારો કરો. તમે મીડિયા કર્મી હો ને, ભારતનો ચોથો સંવિધાનમાં પાયો આવે છે. અમુક પાકને નક્કી કરીને વસ્તુ કરવી પડે, કોઈને ઇનામ નહીં મળે. મારી ત્રણ એફ ભાઈ ત્રણ પીડીએફ લઈને બો અને એક કે એમ વ્યક્તિ કે મને ઇનામ નહીં મળે એવું અમે બધું હાચો કર્યો છે.
પણ હમણો ખરી ઇનામ ઇનામ ભરતભાઈ બધા મળે હો, એ તમને ચોખવટ કરું, એમાં એક
જો એમાં અલગ અલગ હોય બધાને, ધારો કે તમારામાંથી બધાને મળ્યા, બીજા ડ્રોમાં નથી મળ્યા, હા તો બીજો તો એ તો એ તો બીજાના ઉપર જ, બીજાના
હા, બીજાના ઉપર કરો ને તો તમે આટલા બધા ક્લિયર હો ને, ન બીજાતા હો ને અને ખુમારી હોય ને તો કોચલા વાળા ઉપર જઈને કરી આવો તો દેખો કે ભરતસિંહ કાલે ખાલી નહીં જેવો સાપ્યો તમે.
ગોચલા વાળા ઉપર, ગોચલા વાળા ઉપર, ગોચલા વાળા ગોચલા વાળાની કાલે પરમદાડે ફરિયાદ નહીં થાય ને તો એની આગળ રજૂઆત થશે, કારણ કે એમને પ્રોબ્લેમ એમના ઠાકોર સમાજનો છે, ઈ સમાજનો પ્રોબ્લેમ છે.
કોચલા વાળા કોઈ ઇનામ એટલા બધા બચ્ચાને ખોટા હા, તો એ સમાજ છે ને અમે એકલા આવો એટલે એકલા મારી દેવાના.
અરે બચારો કાલે
એમ તો આ ગેળા વાળા ઉપર મારે કરાવી દે, પણ હવે ધારો જ્યાં સુધી પૈસાનો ચોખ્ખો વહીવટ ન થાય,
પૈસા ખાતામાં પડ્યા છે. એ ઝઘડે રાતે આજ આજે સુધી
એનો પૈસાનો ચોખ્ખો વહીવટ ન થાય,
ગૌશાળાના ખાતામાં પડ્યા.
કાલે મારે વાત થઈ હતી રવિયાથી, કાલે ઉપાડવાના છે કે અમારે સમાધાન થાય.
હા, એ એનો ખાલી
અમારે વાલેરના પૈસા ખાતામાં આલ્યા અમે એસી લાખ રૂપિયા, બધો ક્લિયર આલ્યો.
હા, ખાતામાં
અરે વાલર વાળા વાત નથી.
તો વાલેર વાળા ઉપર જાય ને આ ભરતભાઈના કહેવાથી વારોતિયા સાહેબે થરાદવાળા ધાનેરાવાળા ઉભો કરીને કેસ કરાયો.
વાલે તો બહુ મોટી ગૌશાળા છે ને, વાલે તો બહુ મોટી ગૌશાળા છે.
અને વારતરી સાહેબની રૂબરૂની હાજરીમાં પાછો કરાયો.
વારોતરિયા સાહેબ હાજરીમાં જઈને કરાયો અને વારોતરિયા સાહેબ ભરતભાઈનો કીધું લખ્યો ચોખ્ખો, ભરતભાઈના કહેવાથી હું કેસ કરું.
એ તો પહેલી ફરિયાદ, પહેલી ફરિયાદ.
હા, અને એમાં નથો કૂપન ભરતભાઈની કે નથી વારોતરિયાને, ખોટા લેવા દેવા વગર આના પાપના ભાગીદાર બન્યા રહ્યા.
બીજી બીજી
બીજી ફરિયાદમાં ધુડાલાલ જોશી કરીને છે ધોંધેરાના, એણે એવું બોલ્યો કે મારે, એટલે મારે વારોતરીએ એવું કીધું કે મારે વાલેર વાળી ફરિયાદ દાખલ કરવી પડશે, તમે કોઈ નામ કહેશો કે નહીં કહો, મારે વાલેર વાળી કરવી પડશે.
એને એને ખાલી કીધું હતું, પછી પાછો બેરકામ પેલા મીડિયાને પૂછવા ગયા કે નહીં, એટલે એનો તો ધુડાલાલ નામ નહીં, બીજો નામ એ પેલો પ્રમુખ હતો શેનો રીલો હીરો, હા
તો ધુડાલાલ કેમ પાછા સહી કરવા ગયો?
નગરપાલિકાનો પ્રમુખ પોપટલાલ.
પોપટલાલ, ધુડાલાલ નહીં, પોપટલાલ.
હાઈ પોપટલાલ એમણે એવું કીધું કે મારે હાઈકોર્ટ જવાનું છે, એટલે મને વારોતરીએ એવું કીધું કે મારે કોઈ પણ ભોગે આ એક ફરિયાદ તો દાખલ કરવાની જ થશે, કે બીજી કરો કે ન કરો, બાકી આ એક ફરિયાદ તો મારે એમના ઉપર દાખલ કરવી જ પડશે મારે.
હા, એમણે હા એને વારોતરિયા સાહેબને ભલે ફોસી દે અમોને, અમે સીધા સાધા મનખો નથી, અમે કોઈ રૂપિયો કમાણા એસી લાખ હાલ માથે હે અને મારે તમને અઢી લાખ રૂપિયા દેવાના નહીં થતા, તમે છાપવાનો બંધ નહીં કર્યો, વિક્રમ મો રૂપિયો દેવાનો નથી જે આપણા હિસાબે
આ કોઈ વાંધો આ કોઈ વાંધો નહીં,
મોમો એમાં કોઈ બીજી વસ્તુ જ નથી ભાઈ.
એમાં આ ચોખ્ખી વાત હે. હા, અને તમારે મને ફોસી દે દો ફરી
આપણે
કોઈ વાંધો નહીં,
રેડી, અને મારા નામે જે આવ્યો એના દિવસે હું અરજી દઈને ડાયરેક્ટ નહેરમાં પડવાનો હતા.
હા કોઈ વાંધો નહીં,
બીજો અત્યારે મોમાં મોમાં હું પૂરેપૂરો ભરાઈ રહ્યો હું, એ બાજુ પૈસા નહીં કમાણો.
અરે ભલે ભાઈ ઓભળ તો ખરી ભાઈ, ઓય ઓય ઓભળ, અઢી લાખ ભાઈ ઓભળ તો અઢી લાખ રૂપિયા પાછા આવી ગમે કરશે ઈ ભાઈ તો વ્યવહાર છે ને ભાઈ,
હા, એનાર કરવું કરે ને મૂકો ને
હા
તો ઈ પાસે તું પાસે મારી કોઈ જવાબદારી નથી.
ભલે ફોસી દે પરી એનો રાતમાં હોય તો ફોસી દે પરી, પછી શું હોય?
હા બસ બસ તું કે હું ભરતભાઈ નામથી ઓમ કરી ઓમ કરી તારે કરતો કરે ભાઈ,
હા હા,
હા
વ્યવહાર ને એ તો તાર તું તારે કરતો કરે તો ઈ તું સુધી મત બને વ્યવહાર ને ભાઈ.
તો પછી કોઈ કહું ને કહું ને તો જે કરવું
અમે તમે કીધું એટલે અમે
હા
એ
તો આયા હતા.
અમે તો ભાઈ તારે અઢી લાખ રૂપિયા મળી જાય રેડી, તારે ભરત ભલે ભરતભાઈ પોટ લાખ ગમવા નતા તો અમાર અમાર વગર રેડી છે ને ભાઈ, વ્યવહાર ને બસ તાર રેડી.
કરી દો, ફોસી દેજો પરી મને પછી. હા, ના ના, અમારે ચો ધોમા જવાની જરૂર આવે.
તો તારે આટલી આવી તો તારે ડ્રો કરી દેવો, બીજું શું કરીએ તારે? તને અમારા ઉપર ભરતભાઈ આપણે કોઈ દોહની નોટે કે બરોબર છે કે અઢી લાખ રૂપિયા દે તો એમાં વ્યવહાર ઓકે કે નહીં કે ભાઈ આપણે કોઈ લેવા દેવા નથી.
ના કોઈ
ભરતભાઈ તો મેં ભરતભાઈ કહેવાય ખબર થરા ભરત, તમે વાત તમે ભરત બાજુ બાજુ રહો, ભરત થરા, ભરત બાબુલાલ તમારા સંબંધી ના વર્ષો
બરાબર. સંબંધી એટલે શું એને મને કેવડાવ્યું? કોણે ફોન કર્યો મને?
તમે ભરતે ફોન નહીં કરી કરી વાત કરી છે.
ના
મોટા ભાઈ ત્રણ ને ઓલા બાર ને એ બધા અલગ, મહેમાનના પૈસા અલગ હો.
નથી કર્યો. ના પાડું છું તો ત્રણ વખત તમે પૂછો નહીં કર્યો નહીં કર્યો એટલે ના પાડું તો નથી કર્યો તો પછી
છે ભરતભાઈ
એટલે અનારજ સંબંધી અને મારા
અરે પણ હું ના પાડું નતો તોય તમે ત્રણ વખત મને પૂછો તો કર્યો તો કર્યો તો એટલે.
ભરત એ કર્યો મેં વાત કરી ભરત એમ કહેતો.
પણ જો એટલે એ તો બધા કે કોઈ કરતા નહીં હોય, રૂબરૂ અમે લાયા હતા, સમજ્યા ને ભાઈ તમારા ઉપર.